આપણે જોઈએ, ધારો કે અમે મધર હોઈએ, જ્યારે છોકરાઓ નાના હોય તો એ બી આપણો મોહ થઈ જાય છે ને કે એ લોકો સારું ખાય તો સારું થાય, એ લોકોનું ભણતર સારું થાય એટલા માટે કે એ બી
હા, એ સારું તો વાંધો જ નથી. વિટામિનની ગોળી એક ખાય તો વધારે વિટામિનનો પાવર આવે કે 12-15 સાથે ખાવી જોઈએ તો વધારે શક્તિ આવે શરીરમાં?
એક જ જરૂર હોય એટલી જ.
હા, તો એ રીતે બાળકોને કેટલું આપવું એ આપણે શું છે ને, પેલો છોકરો શું કીધું 11 વર્ષનો, મને ખબર છે બહુ કે કે ના કરીશ. મેં તો જોઈ લો આ 9-10 વર્ષના છોકરા શું મમ્મી છે ને બોલ્યા જ કરે છે, તું આમ ના કર, તું આમ કર, તું આમ ના કર, એનું અટકતી જ નથી. આપણે કે બેન મમ્મી બંધ થા, સાંભળતી જ નથી, બોલ્યા જ કરતી હોય છે. હવે એ વખત આવ્યો આપણો, એટલે આપણે નોર્માલિટીની બહાર ગયા ને.
હા, પણ આપણી એન્ઝાયટી હોય ને કે ભાઈ આપણે નહીં કહીએ તો કોણ કહેશે, અથવા તો કોઈ બી કંઈ બી કોઈનું ખરાબ થતું હોય તો વચ્ચે બોલી પડવાનું.
હા, એને પૂછી જોવાનું, તને કહું ફરીથી કે તું સમજી ગયો, પૂછી તો જુઓ.
હમ.
નહીં તમને આ તો આપણે દાખલો લઈએ, તમને રસોડામાં તમે રોટલી બનાવતા, તું રોટલી મને ગરમ આપજે, મને રોટલી ગરમ ફાવે, હા તું ગરમ રોટલી આપજે, હા તું ગરમ શેકજે બરોબર. તમને 22 વખત કે એટલે તમે વધારે ગરમ આપો એને રોટલી?
પછાડીએ.
કેટલી વખત કહેવું જોઈએ તમને?
એક જ વખત, હા, બે બે વખત મેક્સિમમ.
હે, તે 2 વખત મેક્સિમમ. તો આવા રેણુકા એના બેબીને કેટલી વાર કહેવું પડે?
એક કે બે વખત.
હા, અને આપણે કેટલી વખત કહી દઈએ છીએ?
ઘણી વખત, એટલે યાદ જ નથી રહેતું એ વખતે, ભાન જ નથી, ખબર જ નથી રહેતી.
કેટલી વખત કહેવાય ગયું ખબર જ નથી હોતી. અને જોડે જોડે આપણે ઓપિનિયન સાથે કહે છે, તું તો છે ને બહુ ઢીલી છે, તું ધ્યાન જ નથી રાખતી, તું તો નકામી છે, તું આવડતું જ નથી તને, હું તને દર વખત કે તું સુધરતી જ નથી.
હમ.
એ બે એક્સ્ટ્રા વાક્યો બોલીએ ખરા આપણે?
હા,
હવે બોલો એ કેટલી અસર કરે? પહેલાં બોલે કે તને કંઈ રોટલી બનાવતા જ આવડતી નથી, તું ગરમ બનાવ અને જરા બરાબર શેકજે. શું એ બોલતા જાય ને તને આપણને કહેતા જાય તો શું થાય આપણને?
આપણને ગુસ્સો આવે ને.
તવો માથા મારીએ. કેટલાક તો શું કે તમે આવો કિચનમાં બનાવો રોટલી કે છે, કેટલી વિશે શો થાય ખબર પડે કે છે, ગોળ બનાવજે ને શેકજે ને, એમ કાચી આપું તમને?
રોટલી. હમ હમ હમ.
કેટલું આપણું અકળાય અહંકાર. તો બોલો એ નાનાને અહંકાર હોય છે, એ અહંકાર કંટાળી જાય એટલું બધું ના બોલાય આપણાથી. એકાદ વખત હોય કે બે વખત હોય, અને પછી ત્રીજી વખત કહેતા પહેલાં વિચાર તો આવે, પૂછી તો જુઓ, તને કહું બરોબર કહેવાય મારાથી, તને પૂછું? એના મને કહેવાની જરૂર નથી, મને બધી ખબર જ છે. આ છોકરાઓ અહીં રમતા હોય છે, આપણને લાગે સત્સંગમાં બેસતા નથી, પણ બધી એને ખબર હોય છે. બોલો કઈ વાત ચાલે છે, એનો પોઈન્ટ ઓફ વ્યૂ બધું સમજી જાય છે. એટલું બધું હાઈપર છે, ગ્રાસ્પિંગ સમજી લે છે બધું. એટલે આપણે ધીમે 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 કહે ને કે આપણે ધક્કો નહીં કરીએ ને, નહીં આ ચાલતા બળદગાડીને આર માર્યા કરીએ તો સારું ચાલે કે એક વખત ચાલુ કર્યા પછી એને છોડી દઈએ તો સારું ચાલે?
છોડી દે છે, ચાલો સારું.
હા, એવું આ એ બહુ ડાપણવાળા બળદ હોય છે. એને ખબર હોય ઘરે જવાનું, સાંજ પડે એટલે ઘરે જ લઈ જાય સીધું ગાડું, અને આરો મારીએ ને એટલે તો ઊભું રહે કે ક્યાં જવાનું મારે.
ક્યારે?
એવું આ પાંચ ઇન્દ્રિય એવી છે ને, એ સહજ જેટલી રહેશે ને, આપણી હોય ફાઇલ વન કે સામાની ફાઇલ હોય, એ દખલ ના કરો ને તો બેસ્ટ કામ કરે એવી હોય છે. હા, ભૂલ થાય અને ઊંધું ચાલતું હોય ને ત્યાં ચેતવણી અપાય, પણ કેટલી બાબતમાં તને આ બરોબર લાગે છે? તો કે ના, મારો વ્યૂ પોઈન્ટ છે કે હું આમ કરીશ તો જ સરસ થશે, તો ટ્રાય કરી જો, અનુભવ લેવા દો.